આપણા મિત્રની દુકાન છે ને, બીજી કપડાની જોડ આપણે ઠપકા લીધી, એક નંબર કપડાં ક્વોલિટીની અંદર ટૂંકમાં છે આખા માંગરોળ અંદર બેસ્ટ એટલે બેસ્ટ ટૂંકમાં છે ને ટૂંકમાં આ દુકાન તમને જોવા મળશે. આ બાજુ અહીં રોટલા બનાવે. અમારે સારું કે ઘડી જો અમે એક રિયાય નથી એટલે એવું નથી કે. તો મિત્રો આ છે આપણું એ મેન્યુઅલ સિપાઈ જાત. તો ભાઈ આજે મસ્ત મજાનો પાછો પ્રોગ્રામ છે મિક્સ શાકનો, કારણ કે આજે યાર આપણો મિત્ર એવો છે આ આ ભાઈ છે ને પોલીસમાં છે તો કંઈ કંઈક આને આવો વેત મળે તેને ખવડાવી દઈએ. એ કેમ બારોબાર હોય મમ્મીનું કંઈ કારણ છે કંઈ?
એમાં એમ છે ને કે ઘઉંલાને સુલે હેકો હતો ને એટલે સુલાને
એવું છે, હા, એ મને વાર્તા યાદ આવી ગઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે અમે બે ભાઈઓ છે ને ભાઈ જઈએ માંગરોળ ખરીદી કરવા. આ બે ભાઈને કપડાની જોડી લેવાની છે ને તો મિત્રની દુકાને છે, મસ્ત મજાના કપડાં ટૂંકમાં માંગરોળ અંદર છે ને બેસ્ટ કપડાં મળે. બાકી આપણે કપડાં એક બે વાર ધોવાઈએ ને તો બગડીએ ને ટૂંકમાં કલર વયો જાય ને હાવ ઝરી જાય ને એવા થઈ જાય. દુકાન છે ને ભાઈ મસ્ત કપડાં મળે, તો ફટાફટ બે ભાઈઓ જઈને બે બે જોડી લેતા આવીને હાથા માઠેમ થઈ જાય. હાલો તો જઈએ માંગરોળ. પહોંચી ગયો છે માંગરોળ આપણા મિત્રની દુકાને. નવો શર્ટ જો પહેરી લીધો, ક્વોલિટી તો એક નંબર ભાઈ. આખે ટૂંકમાં જે પણ કપડાં હોય ને આખા છે ને ઇમ્પોર્ટેડ હોય. ક્યાંય તમે માંગરોળમાં તમને ક્યાંય જોવા ન મળે આ ટાઈપના કપડાં. ફૂલ સ્ટોક અવેલેબલ છે. તો અહીંયા આપણે આ છે ને લીમડા ચોકામાં શું જવાય ત્યાં રસ્તા ઉપર જ અહીંયા દુકાન. હા, મસ્ત કપડાં છે. આપણા મિત્રની દુકાન છે ને બીજી કપડાની જોડ આપણે ઠપકા લીધી, એક નંબર કપડાં ક્વોલિટીની અંદર ટૂંકમાં છે આખા માંગરોળ અંદર બેસ્ટ એટલે બેસ્ટ ટૂંકમાં છે ને ટૂંકમાં આ દુકાન તમને જોવા મળશે. અને આ સ્ટોક છે ને ફૂલ અવેલેબલ જ હોય. ટૂંકમાં આપણે ડિસ્કાઉન્ટ છે, એમ નહીં કે ડિસ્કાઉન્ટ પૂરું થઈ ગયું તો ટૂંકમાં કંઈ એવું મટીરિયલ નહીં મળે, કાયમી માટે ઇમ્પોર્ટેડ હોય છે. બરોબર ને ભાઈ? શું તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ટૂંકમાં તમે દુકાનેથી કપડાં લઈને પહોંચી ગયા છે આપણી વાડીએ, કારણ કે વાડીએ યાર ખળ ભરવા આવવાની છે ટ્રેક્ટર લઈને. આ ભાઈ ત્યાં બેઠો લે, વાહ તારા બૂટ ને કાંઈ ઘટે નહીં. આપણા એવા ન થાય, આપણે ઓરિજિનલ કંપની તારે ડુપ્લિકેટ છે. આ બાઇક બંડી થઈ ગઈ, ઘણું પડ્યું.
ઘણું પડ્યું રે.
આમ જામ સાયકલ ઉડે જોઉં છું નીકળી જાય. પેલા એમ કરતા ખબર ઘણું પડે ને સાયકલ ઉડે સર હું શું જો તો વયું જાય ઘણું. એટલે ટૂંકમાં એક ખોલ નાખે ને એટલે એમ એમ નાની કહું એમ કહું, સમજ રહ્યો ન સમજાય, તમે મોટા થઈ ગયા ભાઈ જાવ. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયો. સવાર સવારના પરમાં યાર ખુશીના હમારે, કારણ કે ઝીણા મોટો વરસાદ આવી ગયો, વાંધો નથી. બાકી આજે આપણે વાડીએ પાણી ચડાવવાનું હતું. ભગવાને મારો સાંભળી તો લીધો હો ભાઈ, ખરેખર ભગવાને મને દયા તો આવે મારા હોય છોકરો કે બહુ કે દુઃખી થાય, હું જરા ખરડો નાખતો હતો ભાઈના ખેતરમાં. અત્યારે અહીંયા મસ્ત મજાનું શાક બને છે પનીર ટીકા. હે ત્યાં જવું આપણે કામનાથ?
એને જવું.
શું તો બધે કામનાથ જવાનું છે?
હું તો કઈ બોલી.
તો ક્યાં સોમનાથ? હાલો એમ કેમ કે હાલો ગિરનાર જાવ, હાલો ગિરનાર. વરસાદ ઝીણો ઝીણો આવતો હોય ને ભાઈ ગિરનાર જવાની મજા આવે. જોઈએ ગિરનાર તો લગભગ ભેગું નહીં થાય, કેમ કે બાયું ભેગું હોય ને એટલે શું ફરવાની મજા જ ન આવે. લે હા મજા જ ન આવે. એ જ્યાં હોય ત્યાં ઊભી જાય રેકડી તો અડધી કલાક લેવાનું કંઈ ન હોય એવું છે ભાઈ. હાલ્યા કરે બધું. અમે ક્યાંક રખડવાનું જવાનો પ્લાન તો આજની તારીખમાં છે, ક્યાં જઈએ જોઈએ. હે સો તો લખી મેં એ કે ક્યાંક રખડવા ભાગવું જ્યાં હોય ત્યાં.
બાયું કે આપણે કામ કરવા લાગીએ,
ભાઈઓને કામ કામ કરવાનું છે? ભાઈઓને અમે થોડા કામ કરીએ.
સારો પૂરો વાઢ્યાઈ દે
સારો પૂરો તો અમે કોઈ દી નથી વાયધો.
કા
હવે મારે કામ ન જવું,
કેને કેને
જાઉં બે ત્રણ જણા. તારે આવું કામ નથી?
હરસા હરસા આવું
તારે આવું કામ ના?
અમારે જમી લે થાય ને ગા પીણી જેવું.
એવું છે.
હા, બપોર કેડી રહી તાર
ગાય પૂંછડી છે ભાઈ, તો બપોર કેડી નો ભેગું થાય. હાલો જે તમે પ્લાન કરીએ ભાઈ, શું થાય જોઈએ અમે પ્લાન આપણો. તો મિત્રો આજે છે ને ભાઈ ગાય પૂંછડી છે. ગાય પૂંછડી હોય ને એટલે ટૂંકમાં બાયું છે ને ટૂંકમાં રહે એટલે એને કંઈ ખાવાય નહીં રોટ લાગે, એટલે એ રહે ને એટલે આપણે પણ ટૂંકમાં ખાવાનું હોય ને એ બધું આપણે એવું જ હોય પછી ખાવ નબળું. કેમ કે એ લોકોનું કંઈ ખાવાનું હોય ને એક જોઈએ એનું તો કામ બધું સુધારે, ભૂખાય ખાય એટલે એક વાં ફરે. અમારે લખીમાં જો વાં શું થાય એ કે રોટલા બનાવવાના છે. આ ટૂંકમાં એવું હોય કે ગાય પૂંછડી હોય ને રસોડામાં ટૂંકમાં જમવાનું ન હોય, રોટલા ને બધું બરાબર કરવાનું. લખીમાં અમે છે ને રોટલા કરવા. વાહ લખીમાં ગાય પૂંછી આવ્યા કે?
તો ભૂંજાઈ ગઈ, પણ પેટમાં ટાઢું કરવું છે અને બાર બાર સુલો માંડું અમને વરસાદ
હા, સાંજલો કર્યો. હા, એ કેમ બારોબાર હોય મમ્મીનું કોઈ કારણ છે કઈ?
એમાં એમ છે ને કે ઘઉંલાને સુલે હેકો હતો ને એટલે સુલાનું પેલું થાય આવી ગઈ ને.
એવું છે. હા, એ મને વાર્તા યાદ આવી ગઈ કે હેકી નાખો તો ના ઝીંકા હતા ને એ વાત વાર્તા એ કરતા.
હમ આ એક એક દી કઈ મેં તો ખાઈ.
તો એવું છે ભાઈ. તો લખીમાં રોટલા અહીંયા બનાવે એક દી હોય છે, કંઈ વાંધો નહીં, મોજ કરો. ને આપણું અહીંયા પડ્યું ભાઈ આપણું ટ્રેક્ટર ફોર બાય ફોર છે ભાઈ, પાવરફુલ એવું છે ભાઈ. હાલો તો છે ને ઘડીક વાર ટ્રેક્ટરને ફેરવી લઈએ. તો મિત્રો આ છે આપણું એ મેન્યુઅલ સિપાઈ જાત, इसमें ये है પુશ સ્ટાર્ટ બટન ये. વાહ, તો ભાઈ આપણું ટ્રેક્ટર હાકી. વાહ, વારી લઈ એક નંબર વરો. આ બાજુ અહીં રોટલા બનાવે. અમારે સારું કે ઘડી જો અમે એક રિયાય નથી એટલે એવું નથી કે તો ઠીક નો ભાવે કાં કે સ્પેશિયલ છે તમારે એવું હે.
હા, નો ભાવે અમે તો જવાડાના હોરમાં
લખીમાં તાપતા હે કે આજની તારીખમાં ક્યાંક ભૂખ્યા રહી જાઓ બધા ભાઈઓ, ભૂખ્યો રહી જાય ને અમને બહુ ઉપાધિ થાય.
તારી માં ભૂખી રહી ને કઈ નહીં,
માને તો એ ઉપાધિ, માં તો ભૂખી રહી ને
મારે તો મલક ખાધું કે
ખાલી ખાલી કહેતો ભાઈ બાઈઓ ભૂખી ન રહી તો કે માં
ભાઈ તો ખાઈ નહીં બેઠી.
હા બાઈઓ તો ખાઈને બેઠી બે બે કિલો સીભડા. नहीं अबे जल्दी करो, सुबह पनवेल निकलना है।
સાપ આવ્યો, મને સાપ આવો. હાલો ત્રણ વાગ્યા, સારો ટાઈમ થઈ ગયો, અઢી વાગ્યા ભાઈ.
સારો ટાઈમ થયો છે ને એટલે
ચા બનાવી નાખો ભાઈ, મસ્ત મજાનો આદુ નાખીને કે પીને આપણે છે ને રખડો વેરી છે. તો ભાઈ આજે મસ્ત મજાનો પાછો પ્રોગ્રામ છે મિક્સ શાકનો. ક્યાંક આજે યાર આપણો મિત્ર એવો છે આ આ ભાઈ છે ને પોલીસમાં છે, તો કંઈ કંઈક આને આવો વેત મળે તેને ખવડાવી દઈએ આ ફુદીનો. એટલે એ શું છે આને શું કહેવાય?
આમાં કઈ છે જ નહીં તો.
તારા ભાઈ જ નબળા છે. આ શું છે લા? મગજ જેવું છે લા કંઈક.
ફુદીનો ફુદીનો.
ફુદીનો, આને ફુદીનો, આને શું કહેવાય લા? હા, ફુલાવર. ફુલાવર નો કહેવાય ને, ફ્લાવર કહેવાય બેટા. કયો સાહેબ તને ભણાવતો? કયો સાહેબ ભણાવતો? નામ જો સાહેબનું.
છોકરો છે બિચારો.
છોકરો છે, જવા દો, વાંધો નહીં.
એ સાહેબનું નામ શું કહેવાય?
ન કહેવાય ભાઈ, વાંધો નહીં. હાલો ભાઈ, શાક છે ને મસ્ત મજાનું બધા પેલા સુધારી નાખીએ, પછી કંઈક વિચારીએ. તો ભાઈ મસ્ત મજાનું છે ને મિક્સ શાક આપણા સંજયભાઈ બનાવી નાખ્યું યાર. અને બધા જો વાટ જોઈને બેઠા, એ ટોપડી હમું જ જોઈ બનાવે. હાલો તો હવે છે ને પાકી ગયું, હવે ચેક કરીએ કેવું બન્યું. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયો, સાંજે ભાઈ શાક બન્યું તો મસ્ત, પણ વ્લોગ બનાવતો ભૂલી ગયા, કેમ કે ખાવાનું ઉતાવળ હતી ને એટલે. મસ્ત મજાનું શાક બન્યું તો ટાણે બીજા દિવસમાં છે ને ભાઈ આપણે જોલો શાકની કીટલી ને દૂધની કીટલી લઈને આપણે વાડીએ જવાનું છે.
હમ તો ત્યાંનો લોક નથી બનાવે તો શાક કરવા દે તો
શાક ટૂંકમાં ખાધું ને નથી બતાવ્યું, ભૂલી ગયો.
એ ઘડી ઘડીમાં ન બતાવે. તમે કાયમી આવા પ્રોગ્રામ કરો.
હા, એ વાત હાસી છે.
કો કહે કે આવું કરતા.
કા બરાબર જ પ્રોગ્રામ જ કરતા છે કામ છે, પણ ખરેખર બરાબર બહુ પ્રોગ્રામ કરી ઘેર કઈ કર્યું કામ ખાવાની બહુ મજા આવે, નવું નવું બનાવે.
ઓલા છે.
હાલો ભાઈ, તો વાડીએ છે ને ચા ને છાશ દેતા આવીએ. ભાઈ વાડીએથી પાછો ઘરે પહોંચી ગયો છે ને આ છે કાતર, કાતર લેવી જાય આ કાપવા, કારણ કે આને છે ને ભાઈ રોગ થઈ ગયો. જો અમે આ ડાયર અહીંથી કાપું ને તો આ ડાયર આખી હુકાતી જાય, હુકાતી જાય ને એ ટૂંકમાં એનો વાયરસ હોય ને એ થડ સુધી પહોંચી જાય. એની પહેલાં છે ને એને આપણે અહીંથી કાપી નાખીશું, કેમ કે આ જો અહીંયાથી ડાયર જો ખોટી પડી ગઈ તો એ હળી ગઈ, એટલે એ ડાયર છે ને કાપવી પડશે. તો ફટાફટ આને છે ને આવી રીતના કટિંગ કરી નાખવાનું રાખી. જો કેમ છે બાકી પક્કા. હાલો તો ભાઈ ડાયરેક્ટ કાપી નાખીને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.